આવી ગયા છીએ ખોડિયારમાં રોહી શાલા ખોડિયારમાંના મંદિરે, જ્યાં ખોડિયારમાંનું જન્મ સ્થાન કહેવાય, જન્મભૂમિ ખોડિયારમાંની. જય ખોડિયારમાં. હા, રોહિશાળા છે, ખોડિયારમાંની જન્મભૂમિ. જોઈ શકો છો તમે અહીંયા સરસ મજાનું. ને મારા અશોકભાઈ જઈ રહ્યા છે ગોવિંદ દાદા ખોડિયારમાંના દર્શન કરવા. અને શેમુડો અમારે અહીંયા ઊભો છે અને શેમુડો હવે જોવે, વિચાર કરે છે અહીંયા પાણીમાં હાલવું કેમ એમ. અમે જઈએ છીએ ધીમે ધીમે ખોડિયારમાંના દર્શન કરવા. જય ખોડિયારમાં. ખોડિયારમાં જય, ખોડિયારમાં જય, ખોડિયાર માત કી જય, જય ખોડિયારમાં.
જય માતા.
જય ખોડિયારમાં. આ રોહિશાળા ખોડિયારમાંનું જન્મસ્થાન જોઈ શકો છો તમે, દર્શન કરો ખોડિયારમાંના. જય ખોડિયાર માતા નમઃ. જય ખોડિયારમાં. રોહિશાળા ખોડિયારમાંનું જન્મસ્થાન. જય ખોડિયારમાં. જય ખોડિયારમાં. ખોડિયારમાંનું જન્મસ્થળ છે અહીંયા, જોઈ શકો છો તમે રોહિશાળા ધામ. રોહિશાળા ધામના દર્શન કરો. જન્મભૂમિ શ્રી આઈ શ્રી ખોડિયાર આવડ ખોડલની જન્મભૂમિ ખોડિયારમાંની. યજ્ઞકુંડ. તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ખોડિયારમાંના દર્શન કરાવ્યા છે તમને બધા મિત્રોને, તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂર લખજો.